હવે મામલતદાર આના માટે શું કરવાનું છે? તો તમે વ્યવસ્થિત રીતે પહેલાં તો એક અરજી કરવી થાય ફરિયાદની અંદર. અરજદારનું પૂરું નામ, પછી અમો અરજદાર કરીને વર્ણન કરવાનું થાય તમારું, કે અમો અરજદાર જે છે ખેતીની જમીન આ જગ્યાએ ધારણ કરીએ છીએ, એકથી વધારે જેટલા હોય એટલા બધા, અને અરજદારનું પૂરું નામ અને કોન્ટેક્ટ નંબર. હાથ નંબરમાં જેટલા હો બધાએ ફરિયાદ દાખલ કરવાની છે. મારા હાથ નંબરમાં ચાર જણા છે તો મારે ચારે ફરિયાદ દાખલ કરવાની છે. મારી સામે એક જણાએ રોક્યો છે પણ આના હાથ નંબરમાં છ જણા છે, મારે છ ને જોડવાના છે. એક એને બાકાત કરવાનો નથી. એમાં એક મારો કાકાનો દીકરો હોય તો જોડવાનો છે, ભલે હારા સંબંધ હોય, બીજા નથી. હાથ નંબરમાં જેટલાના નામ છે એના બધાના નામ તમારે ફરિયાદીમાં જોડવાના છે અરજદારની જેમ જ. એ દરમિયાન રસ્તામાં ત્રણ સર્વે નંબરવાળા આવે છે, ત્રણેય ભળેલા છે, એકે રોક્યો છે તો એકને જ જોડો, બાકીનો ખુલ્લો પડ્યો છે. પણ એ ત્રણેય રોક્યો છે તો ત્રણેયને જોડો. સમજાય છે? આ ત્રણ સર્વે નંબરમાંથી રસ્તો આવે છે. પેલા વાળા રોક્યો છે, આ બેન જોડવાની જરૂર નથી કારણ કે રસ્તો ખુલ્લો છે. પણ આખા આખો ખેડી નાખ્યો કે બધાએ અડચણ ઊભી કરી છે ભેગા થઈને, તો બધાને જોડો. ભલે ને વાંધો વાંધ નાખ્યો છે, આપણને તો ખબર હોય ને કેટલાને જોડવાની. હુકમ આવી જાય પછી મગજમારી મટે એની, અને પછી ભંગ કરે તો ફરિયાદમાં બધા ભેગા દાખલ થાય. ફરિયાદીમાં જેટલા લાગુ પડતા હોય આપણે શુદ્ધ બુદ્ધિપૂર્વક ખબર પડે એ બધાને જોડો. ને હાથ નંબરમાં જેટલા છે તો બધાને ફરજિયાત જોડો. રેડી? તો એક અરજી એવી રીતે વ્યવસ્થિત લખી હોય. આવા કેસ જાતે જ લડાય, આરામથી લડી લડી શકાય. ફરિયાદીની પૂરું નામ, એકથી વધારે જેટલા હોય એટલા બધા, ફરિયાદીનો ઉંમર, બસ, ધંધો વગેરે. અહીંયા છે ને તમારામાં ખેતી બતાવજો, આનામાં ખેતી ન કરો વેપાર હોય તો બે નાખજો, ખેતી અને વેપાર સામે વાળો, એટલે એ ક્યાં રહે છે એ પણ તમે અલગથી બતાવી શકો છો. સ્થળ ઉપર હાજર ન હોય તો ખબર પડે કે એ ક્યાં હાજર રહે, તો વેપાર એ કરે છે. આપણામાં પાછા વેપાર બતાવવાની જરૂર નથી કે મારે ચાર કારખાના છે. ફરિયાદીનું નામ, કોન્ટેક્ટ નંબર, સેઢાપાડા પાણી રોકવાની કલમ પાંચ મુજબની હવે વ્યવસ્થિત ફરિયાદ દાખલ કરો કે અમારી ખેતીની જમીન આ જગ્યાએ આવેલી છે, પૂર્વથી પશ્ચિમ, ઉત્તરથી દક્ષિણ આ સર્વે નંબરમાંથી અમે આ જગ્યાએથી આવી રીતે દાખલ થતા હતા. એ દિશા સૂચન તમારે લખવું પડશે. પછી બીજા ફકરામાં રસ્તો વળાંક વળતો હોય તો પાછો એ લખો કે હવે આ જગ્યાએ આટલા મીટર અંદાજે સો મીટર પછીથી જે છે હવે રસ્તો, જો આ જ રસ્તાની વાત છે કે પહેલાં જે છે એ રસ્તો ઉત્તરથી દક્ષિણ તરફ આવે છે, જેનો સર્વે નંબર આ બાજુ પંચાણું આ બાજુ છન્નું લાગુ પડે છે, અને એની વચ્ચેથી પંચાણું નંબરના શેઢે આથમણી બાજુ અને છન્નું નંબરના શેઢે ઉગમણી બાજુથી આ રસ્તો આવે છે. એ રસ્તો આશરે સો મીટર પછી જે છે એ ઉગમણો અને આથમણો કાટખૂણે ટર્ન લે છે અને એ રસ્તાની અંદાજિત લંબાઈ જે છે દોઢસો મીટર છે, જેના આ બાજુના છેડે એટલે કે ઉત્તર દિશાની અંદર જે છન્નું નંબરવાળો છે અને આ બાજુ અમારી પોતાની જમીન આવી જાય છે અથવા તો બીજા સર્વે નંબરવાળાની જમીન. પછી પાછો ટર્ન લે તો પાછું વર્ણન કરો કે રસ્તાની સ્થિતિ કઈ રીતે આવે છે અને હવે કઈ જગ્યાએ દબાણ આપેલું છે કે બધાએ ખેડી નાખ્યો છે એ લખો. તો રસ્તા અંગેનું વર્ણન લખો, સર્વે નંબર સાથે લખજો, એક બરાબર ધ્યાન રાખજો. જો આની પહેલાં એક વકીલનું મેં એક વીડિયો મૂક્યો હતો, એડવોકેટે વ્યક્તિના નામ લખ્યા, સર્વે નંબર ન લખ્યા. યાર વ્યક્તિ ઉપર ફરિયાદ થોડી થાય છે, સર્વે નંબર ઉપર થાય છે. તમે સર્વે નંબર ન લખો તો એની પાસે ચાર સર્વે નંબર છે, તમારી ફરિયાદ નીકળી જાય. સર્વે નંબર સાથે વ્યક્તિના નામ લખો કે છન્નું નંબર, છન્નું બે અને એક હોય તો એ સ્પષ્ટ લખો કે છન્નું બે વાળો છે કે છન્નું એક વાળો છે.